ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે તો જો સવાર સવારમાં તો મસ્ત આખા દૂધવાળી ચા ઉકળે રહી હો. ચા પીને આપણે બનાવી નાખ્યા પકોડા, થોડો મરચાં કર્યા, બટેકાવાળા કર્યા. અને આજે તો કિશુને કંઈ સારી મજા નથી, એટલે એને લઈ જવાની હતી હોસ્પિટલ. તો આપણે તો તૈયાર થઈને નીકળી ગયા હોસ્પિટલ. હોસ્પિટલ પહોંચી ગયા, કેસ લખાયો, કિશુનું વેઇટ કર્યું તો કિશુને તો ઊભી રાખીને તો બી રોવે.
નવ મોટા પપ્પા.
નવ કિલો વજન થયું ખાલી કિશુન તો. પછી ત્યાંથી આવ્યા કિશુના મામાના ઘરે, ત્યાં થોડી વાર બેઠો, પછી નીકળ્યા રિટર્ન. રિટર્ન નીકળીને પાછા અમે તો રસ્તામાં એક આવે છે સ્પેશિયલ વણેલા ગાંઠિયા, ત્યાં કીધું આજ તો વણેલા ગાંઠિયા ખાવા દો. વણેલા ગાંઠિયા ખાઈને થોડી વાર બેઠો, ફ્રેશ બ્રેશ થયા. પછી તો આપણે આવવાનું હતું આપણે ઘરે, કારણ કે મુકેશને જવાનું હતું નોકરી રિટર્ન, એટલે નોકરીની અડધી જ રજા મૂકી હતી. એટલે પાછો ફટોફટ ઘરે આવી ગયો ને ઘરે આવીને મેં તો જોયું આર્યું પડીકું, મને તો પાછું વરે પડીકું ખાવાનું મન થઈ ગયું. કિશુ તો આવી એવી હુઈ જ જઈ હતી, કારણ કે એને સારું નહોતું ને એટલે.
હમ હે
મેં
મને હું ખબર, અમે તો અમે તો કેટલા દાડે પનીર ખાધું છે. કાલ બનાવું હતું પણ કાલ કિશન તાવ આવી જાય ને, એટલે પછી મેં આરી કશું કરવાની દે, એટલે પછી ના લાવી. હા,
આજે તો મસ્ત પનીરનો પ્રોગ્રામ હતો, તે પનીર બનાવી નાખ્યું, રોટલી બનાવી અને કિશુ માટે ખીચડી બનાવી, કારણ કે કિશુ તો મારા અમે તીખું તો અમે બિલકુલ નહીં ખાતી, પણ મેગીને એવું હોય તો ખાઈ, એટલે મેગીને બનાવીને ખીચડી બનાવી અને એને આપી દીધું દૂધ. ત્યાં સમજી કીધું એ દૂધ પી લે ને. પછી હતું મહા મુસીબત કિશુને દવા પીવડાવવાનું. કિશુ તો મોઢું જેવું ફિટ કરી નાખેલું ને તે મોઢું જ ના ખોલે.
જો તો કર, મોઢું ખોલ, મોઢું ખોલ. અરે મોઢું તો ખોલ, પણ દવા પીવડાવે છે. લે, દવા પીવાની હવે.
વીડિયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.